હે જેસલ, મારી બી ટાઈટ કેવી થઈ?
હા હા, ખૂબ મારી બેન હો.
હે, ટાઈટ તો પણ કેવી પડે છે જોતી.
તાપે બેઠા તો ઠરી ગયા રાખો.
હે, આ વળી કાયમ આપણે તાપણું કઈને બેહત.
હા, તા શું કરો?
હે, અરે તને ખબર છે કે ને ઓલા વાહમાં હડકાયું કૂતરું આવ્યું હતું?
તા શું કરો? એટલે હવે મારા હમાસા તો હમણાં મળ્યા હતા.
હે,
હમણાં હમાસા તો મળ્યા કે કૂતરો અડકાવી છો છે.
એટલે આ શું ઓલા ચેડી કેવું તળ્યું હતું? આ રહ્યો ને ઓલો ગામમાં નહીં, શું નામ છે?
નામ નીકળી ગયો.
હા, એટલે આ શું ખેતરમાં જો એમ ક્યાં થઈ?
શું નામ હતું એનું? ખેતરમાં જો છે.
હે જેસલ, લાકડા મારા બેટા થઈ રહ્યા હવે.
હા, લાકડામાં શું કરશે હવે? બીજે છે ને હવે આ એટલો છે લાકડી તાપી રહ્યો.
કોક આવ્યો હોત તો લેવા મેળો.
આ વાગ્યા છે.
વિષ્ણુલાલ, વિશાલ,
ઓહો, આવો ધોની.
ઓહો, આવો આવો.
તમ છો?
બસ આ બેઠા ભાવ.
તાપ હોય તો ભાઈ લાકડા લઈ આય, પહેલી વાત રેડી, ચોખ્ખી વાત.
લે તાપવા જો, તાપવા જો,
આ
ના ભાઈ, એમ ને
ટાઈટ વધારે છે.
લાકડો જ લઈને આવી તો
આ લાકડા લાઈન દે કાયમ મમ્મી તો એ લાકડા લાઈન આય પછી તાપવા મળે.
કરતો આવરો તમે.
લાકડા જતા લાકડા થઈ રહ્યા તમારે તો.
આ તો પણ હેરાન કરે છે, ટાઈટ નહીં તાપવા જ એમ નહીં હરખી.
લાકડા લઈને આય,
લાકડા લઈને આવો પછી તાપો તમે તાર.
લાકડા લઈને આય. અહીં ક્યાં તાર હારું પડ્યા છે લાકડા? તાપવું છે પણ મારે એવડા લાકડા લઈને નહીં આવું.
આપણે તેમ પેલી લાયા ખબર છે ને, તો કાંટા વાગે
હમ, વાડ્યું ભાગા અહીંયા ના તાપું.
લઈને આવે જતા તાપો જો, નહીં તાપો જો.
હમ, એટલે હારો ચાર નો છો મારે હજી ના આવ્યો, ધણા લઈને ઓલી દવાઈ
આપણે ઓલી ગયા છે એ આવશે એવું થશે.
આવે તો એને ગતું તાપો નહીં જો હાલ લઈને આવે ને તો જ તાપ, તો આપણે વળી લેવો તો આવું મટી
લઈને આવે તાપો જો, નહીં તાપો જો. હમ
આવ્યો
તમે તો મારા વડા હધણામાં હધણા મને કાંટા લગડાયા હો ખરેખર.
તો એ તો તાપવું જ બધું કરવું પડે. રેડી હોય તો
તાપવું હોય તો આવું પૂડું હાવ. તમે અત્યારે ઓઢવાનું નતા લાયા ને તમે આમ ફાયદો ઉઠાવો કે ભેદણા લાવો, નોમ લાવો.
આપણે ગોળ્યો થોડો તો પાછી તાર તાપો તો લેવાય તો આપણે કરી તો
ઈ તો તાપવું જ બધું કરવું પડે. વાત કરી આમાં સારું નથી.
ઠરી ગયા ઠરી અને કાંટા લગાડ્યા.
આ મીને લગાડી તો
હવે તું તાર તાપ, હવે તને છૂટશે
હવે તો તાપીને જશે એમ થોડું ચાલે.
એમ તો તારે કદાચ મોડું થતું હોય જા.
હવે તો તાર વેધરા લાય એટલે તાપી દે. હા,
ઠરી દ્વારા છે તમારે મોડાની પડી છે લ્યો.
હવે તાપ પર હોટો
હવે હવે તું તાર તાપ હેઠ, હવે તને છૂટ
તાપવું જ પડે છે ને.
ગરમ થા પરો.
ગરમ જેવો થવો થાપ. હવે તાર સંપલ લાય અંદર ના
એટલે સંપલ આ એનું કાંટા લગાડી લગાડી તો મોઢે હળગે આ હળગવાના જ છે.
હા મોડા સુધી હળગે ભૂડા. શું
ઓલો વધારે હોય થોડો
સંપલ હોય તો આપણે રાવું ના પડે ચાય.
ના ના, આજુ રેડી છે, આપણે કાંઈ નહીં કરવું.
હરિયા, આ તું જોતો તો તને આમ ખબર છે કે ને તો મોડા સુધી રખડે છે આ ગામમાં અડકાયું કૂતરું, શું ખબર નહીં?
હા હા હા, મને તો અત્યારે તો ખૂબ બીક લાગે, મને તો કઈ ખબર નથી આ તો.
ગાય કૂતરો કરે ને તો
એવું એમ? એ તો તને બીક લાગે છે એમ?
એટલે જબર બીક લાગે મને તો.
અમને તો કઈ બીક નહીં લાગતી છે. હા પેથાબા, હે ઓ આ તાપ કરીને બેઠા શું કરો કો?
તાપા રાખ્યું હવે તાપા રાખ્યું
ઓય
એમ એટલે આ તો ટાઢતે લાવ મોય ઘડીક તાપ.
તાપો તાપો. હા શું કરો, કેવી ટાઈટ પડે છે ઓળખતા
બાબા
અમારે પેથા બા
એકદમ જ્યાદા.
આ બહુ ક્ષેત્રમાં આંટો મારવા જતો એટલે રોધરા મારા આપણે એવી છે ને કીધું આંટો
હવે એ રોધડા વાળા ચક પડ્યા રો ને કે તારી આટલી ઉંમરે ખોટા ચાય ઉછળી આલી તું.
એટલે આ પણ રોધરા પૈડા થઈ બગાડે છે.
મન છે તાપમાં બિહારજો. અમન તો લાકડા લેવા મેચા ના, એને ડાયરેક્ટ બિહાર દીધા હતા.
એટલે આ બટી તું તો તાપવા દે.
હવે એ તો ઉંમરમાં છે, અહીંયા તાપવા જેવા પડે.
એ તો લાકડી મેકઅપ લાવો, એનો ધોકો મેકઅપ કરો.
એ
એટલે એ ધોકો તો એક છે લાકડી.
ના ના
ધોકો પણ બાપડા એને ના હોય ના.
એટલે વેચિયા ચમ આમ કરે છે તું?
તો તાર અમન માં બેટા આ દેખો, આ કેટલા લાકડા લવરાઈ મેચા છે.
હમ
હું એક તો ઠરતો આવતો તો મારે કોણ ઓઢવાય કઈ નતું.
પણ તું તો હવે રવનિયો છે, આ તો હવે
એટલે
તો તમારી પણ એ તો
બા છે.
બટી તમે તો હવે તારી
કંટા માણસ કહેવાય.
એવું એમ, પણ અત્યારે તમારે ડોહા ના નીકળાય, ત્યાં કોંડરો વસમાં ધચો ને તો મારશે અને પાછા ઉભા નહીં તો કોણ તમારું રણી ધણી થાશે?
કેમ ફોટાથી બટી ક્યાં બિયા છે?
એવું એમ એમ કાતરી મેલો વધી.
તો હા, આટલી ઉંમર કાઢી એક કાતરી પડે હું તો કઈ લાગુ ભોંટ તો.
તમે તો પણ ધોકો
એવું એમ તમને વધુ કઈ નાખશે.
હા
દેખો બા, યાદ તમે લેતા હો ને હવે.
હમ ત્યાં બટી પડા બરોબર લેતા આવું.
ના ના જો તમે મને મન દુઃખ લાગશે
પણ અલ્યા
ઉભા રે બટી
એટલે ના આવા
અલ્યા રાવા
ઉભા રે એ
દે, ના આવા ના
દે, ઘંટા માણસ રહેવા દે, રહેવા દે.
પણ અલ્યા
ટાઈટવાયરી છે ને એને લેવા મેં ને ફાયદો તો બધે લાભ આલવો પડે, લાભ તો આલવો પડે ને, એમ થોડું ચાલે.
અલ્યા પણ હવે ઉંમરમાં છે. હે પણ આ ડોહાના પાછો તને ના ખબર હોય ને તો કહું હડકાયા કૂતરા છે ઘણો બીજા છે, પણ એને ખબર નથી અત્યારે.
હા બરોબર, જો ધોકો છે કણે.
હડકાયા કૂતરાની ખબર હોત ને તો અહીંથી હલો તે નહીં એવો છે પાછો બીકોણ છે એમ તો. આ તો આમ તો હે
તો નથી કીધું સારું કર્યું, લેવા તો ગયા.
હા એટલે ને એ તો પણ ભોંડ ને કે પાડી નાખો, આ તો કૂતરે ને નહીં પાડી કરતો લાગે.
હે બોજી છે એક નંબરનો, એક નંબરનો બોજી છે એમ તો.
જોતો તો તમે.
એટલે ફોન યાદ આવ્યો, આખો બાવો ઉપાડી લાવ્યો.
ઓહ હા યાર, હા
લે
ઓહો, તમે તો પણ લીધે એટલા
આ તો તમે તો
આ તો લીલા લીલા શું લઈને આયા છો
બધા આયા છો ને.
લીલા નથી હુકા છે, આ તો હળગે એવા છે.
પેથો બા? તમે તો ચાલ કરો ખરેખર.
હવે તાપો.
શું તાપે આવા લીલા લઈને આવાય? ના લેવા
હે પેથાબા,
હા
મેચા તો સારું.
તમને ખબર છે કે નહીં ગામમાં હડકાયું કૂતરું આવ્યું?
ના ના ચાર
નહીં ખબર ને?
એ તો હા, મારે તને નહીં ખબર તમને?
ના, મને તો ખબર નથી
ખેતરમાં અત્યારે જો છે અત્યારે હોદ નો આર્યો આર્ય ના વાટ, આ નાળા વાળી વાટ નહીં ઈ
કે માર્ગે જેવું છે. અને મને કૂતરો મોટો હોમો થયો છે નતો ને.
હે ઓય કૂતરો મોટો બધો છે.
હા એટલે પણ ચમચમ રાતો તો એ તો સારું કર્યું હું સાઈડમાં ઉભો રહ્યો.
હા
તમે હળી કરી હોત તો તમને કરી
કઈડ્યો નતો
ના ના કહી રહ્યો તો ને તો કશોય નથી બચારો.
નાખોત કહો.
એમ? કઈડ્યો તમારે ખીચડી નો વેત થઈ દો. હે ખીચડી નો આપડા હમણાં ક્યાં હમણાં ક્યાં ખીચડી નહીં.
એટલે પણ
અમે તમારી ઉંમર થઈ ગઈ છે પેથાબા.
એટલે હરેશિયા તું તો વાત કરે
આમે
હે
છે.
આમે ટાઈટ છે પાછી
ટાઈટ છે, ટાઈટ ની તો હે ટાઈટ ની તો ખીચડી ને અંદર જીન બી ક્યું તમારા છોકરા રાખેવા છે એમ તો.
હવે તારા બંદી સર ભરાઈ નાખો ચૌદ.
હું તો શું કરો ખબર, આ દેતવા થાતો જ ને ખીચડી ઘી છેણી દો તો આમ મેકો પણ ખોત અંદર ને
હા
એટલે પણ
અંદર. શું
હા
હરેશિયા દેતવા તે તો ઓલી ઉપર શું દેતવા કરી ગયો તાઈ તાજ મરા
તમે તો પણ લીલા લીલા હેધણા લઈને હેડ્યા આવો છો પીથોબા.
પણ ક્ષેત્રમાં ચીડાયો હતો ઠરતો ઠરતો.
એવું એમ ને તમને કૂતરા અત્યારે ઇન્જેક્શન કેટલા હાલો પડે?
હમ
હાથ હોય છે ને એવું એમ ને?
હા તો છે, અને એ પાછા દોટી આલે, ખબર છે ને?
કહેવત નથી કે ભરેલા કુવામાં પડવું પણ હડકાયું કૂતરું ના ખાઈ દઉં.
હા ના હોય.
મોટો લેબડા ઉપર ચડી દો પણ કૂતરું ભાળીને હતાઈ દો.
હા તમને શું ખબર કે અડકાયું છે? એ તો કઈડી ગયો હતો
એ તો અહીંયા ખબર નથી ને કે આ ઉભા રહે અહીંયા.
હું તો ઉડી હેડો.
ઉડી હડત ને અહીંયા તમને ગરવાય ના હાલો તમને.
હું તને એમ કે હા દોશી
હા
ભજન જબર બોલતો ને મારા બેટા ઓલ્યો. હા, જબર પાયલોટ છે મારા બેટા બોલવામાં તો.
એમાં પાછી રવિરાત ભજન ઉજા કાઢ્યો ને
હા, ઈ જબર ગાયો હતો ને આને ભજન. હેડે તાપી અમે ટાઈટ ઘણી પડે રેટ દાજ અહીંયા છે આપડે તાપો હશે અહીંયા ટાઈટ પડે રે ઘણી અમે આજ
આપણું સારું થાય રહ્યું. હેડો તાપતા
ઘડીક તાપી આવે તાપો જ જે છે મારા બેટા.
ભજન તાપો તો હાલશે.
હા દશા
હઉ
ક્યાં
ક્યાં ગયા હતા?
ના ભજન આમ જાતા
ક્યાં ભદન ક્યાં હતો?
એટલે આહણા હતા ભજન.
એવું એમ?
તો અહીંયા તો ભજન બોલે એટલે મારા બેટા એક એક ચડ્યા હતા બોલે ભજન અહીંયા તો.
હા એવું એમ શું બાઈક લઈને જતા?
હોય
એવું
ખર્યા છે
થર્યા હતા તાર તો તાપો આયા હતા ને થોડા
પહાડમાં તો ભજન જબર હોય છે સમજણ.
ગમજટ એટલે આટલા તો ચાય ને બોલતા એવો ભજન બોલે અહીંયા.
આટલા મોડા બાઈક લઈ હે
હોય તો ભજન તો હોય ઘડીક તો રહેવું બેહવું પડે ને જાઓ એટલે.
પ્રસાદી પ્રસાદી શું હતું? પ્રસાદી
પ્રસાદીમાં તો પેડા હતા,
હા
લાડુ
લાડુआ હતા
હા ચાલો મને ના કહેવાય પડે.
ને પણ અમે તો કીધું પ્રસાદીમાં કઈ નહીં હોય તો કીધું તમે ના કીધું કઈ.
શું આ હોય ને મને કે માર હું ભેગો
એવા તાપતા હતા એવા આવત ઈ આવત ભજન વળી શું
આપણે અહીંયા બારે તાપણું કરી બેહોત ને પછી રાત પ્રસાદ લેવા તારે
તો હવે તે ભજન હશે તાર તમને ક્યાં છે તો આવજો લઈ જશે તમને
હવે તમે એમ કરો, ભલે ભજન એમ જ્યાં હવે બે થોડો હેઠળ કાપી કાપી લેતા હો તો
ને પણ ઘડીક તાપવો તો જો.
એટલે આ
એ ઘણો દોષ હો ભાઈ, આ એમાં શરમ નહીં અડે રેડી.
એટલે પણ એ ભજન આમ દઈને ઘડીક ટાઢી મરીને આયા હતા, હવે તાપવો જો ખાલી.
હા તે પણ હવે આટલું તાપ્યા હવે તો જો પહેલી વાત જો અમે જેસલ બે તાપતા હતા રેડી.
અરે હાથ પાડી ગયા.
હવે હરિયો આવ્યો એને અમે હેઠળ લેવા મેલ્યો. આ આવ્યો આ પેથોબા કેવા છે કંઢા છે તો એને મેલ્યા.
હું એટલે આશે નથી ભાતો તોય લેવા મેલ્યો.
ઉંમરમાં તો મોટા છે કોઈ
હે તો એ પોતાને દાવું પડ્યું છે. હવે તમારે બે ને દાવું પડે તમે બે એવું લાવો ને હેઠણું મોટું આમ મોટું લાવો
કલાકથી બેઠા હતા એવો તાપણું કર્યું.
મોતી હમણાં ઉતરા આવેલા છે.
એટલે શું હેડ્યું છે
પણ અમે ઘડીક તાપો તો જો બાપુ
તમે વાત
હરદો હવે તમે લઈને આવતો રહો. મોટું
અરે તો નેતા આપવા જે
ને તાપવા જો ને. અરે મારા બેટા
ઓલે માં કાંઈ હતા હારા પોથો લઈને આવો.
દશા મારા બેટા અરે હતના લાયા વગર ને તાપવા લે અરે આપણને.
આવા નવા ક્યાંથી આપણને જાય છે.
એટલે દશા તું આ ચાલીને આવ્યા તું
તો કલાબાના માં ઘણા પડ્યા છે એ લઈ આવો.
તો કલબા ભાળી તો ને જાય ને, ભાળે છે તો બોલશે આપણે પાછા.
ચલો બા તો ચાય કકોડો વેચીને જાય બીજું
તો વાડ તો ભાગારાત વાડ બોલશે હમણાં હો. આપડી મોટું લેરું ને આ હેડ્યું થાય ને ઘડીક તાપવામાં બધા તાપશે આણે.
લઈ લો રોડો.
તો બે પાતળા લેરા તો દાડો હળગી સારું એમ. આટલા ઘણાય ને થાય
અરે આ તો આપણે
ખાલ જઈડ હવે તાર. દશા આપડે લાકડા લઈને ધરા એટલે કલબા ચેડી તો નથી આવતા ને?
ના ના કલો બા તો જે
એટલે જોવા જઈએ ચેડી ને આવતા હશે પાછા આપણને ધોડાવશે હમણે.
પેથોબા બેઠા છે ને એટલે પેથોબા વળી કે છે.
એટલે પેથોબાઈ ને ગરવાલા અહીંયા કલબા આયા તો હમણે.
આ લાવ જો તાર દશાની
એ મારા બેટા લાયા હો.
લો તાર પેથા બા તાપો હવે. હવે તાપો જઈશો ને મને.
ના ના તાપવા જશે ને હવે તો આખી રાત તાપો તમે તાર.
આજો આટલો હજી રહેજો પાછા મેલા.
આટલું હળગી રહેવા છે.
આ પેથાબા તમારી વાડના જ છે લાકડા.
એટલે એ વાડીની ભાજી નથી ને.
ના ના ભાજી નથી, પણ તમારા વાડના લાકડા લઈને આયા.
તાપો તાપો ભલે ભાજી વાડી.
મારો બેટો આજ તો પાણી તો ખૂબ આવ્યું છે કેનાલમાં. પાણી તો વાળું છે, પણ હવે આવી ઢાઢનો અંદર ઉતરે ગયો ગોગો ભરવા. હે, પાણી તો વાળું છે, પણ ટાઢે એવી પડેલી છે ને આજ તો મારી બેટી પગ ને હાથ ને બધું બળી જાય છે. માટા ઓલી કા બોલે રાખી આ અને દેતવાય થાય રહ્યો છે. હે, પેલો તાપી આવું કે પાણી વાળું? ના ના, પેલો તાપી આવું ઘડીક. પાણી તો વળાય છે, આખી રાત પડી છે ને. લાય ઘડીક તાપી આવું એટલે પાણી તો આખી રાત પડી છે વાણા. તે વળી પાણીમાં ને પાણીમાં તો મરી ગયા ને તો આખું પડ્યું રહેશે ખેતરમાં બધું. ઘડીક તાપી આવું લઈ. હા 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 પેથાબા, હવે તાપો રહ્યો વિષ્ણા?
ઓય વસરામ,
વાહ વસંબા,
હવે
આવી ઢાઢનો પાણી વાળવા રાખે તું
એટલે આ પાણી વાળવા જાવું જ તું, પણ ઢાઢ મારી બેટી છે, હું કીધું લે ઘડીક તાપી આવું કીધું.
તાપો તાપો.
પાણી પાણી કર્યા વગર
તમારે પાણી આડે
હા, મચીમાં પાણી વાળવા જાવું છે.
છોકરા બોલ,
પણ તમે કેમ આવા ઘંટા થઈને છોકરા પાણી વાળા છોકરા બીજા નથી
એટલે છોકરા મારા સરી ગયા ખાટલા, તો કીધું અમે પાણી વાળી હતા.
તો છોકરાને દગાડીને મેલા પાણી.
હે સમજો કો સરી જ્યાં પાસે માનતા નહીં તમારું.
હે હા વિષ્ણા, ના ના બાબડા મજા ઢાઢ ને હેરાન કરે.
ઢાઢના ક્યાં વાળવા થાય છે?
શું કહે પેસાબા?
હા
હા પેસાબા સમજે છે પૂરો.
ના ના છોકરા માનતા જ નહીં લાગતા.
હવે
હવે દશામાં કેવું થાય ખબર છે? અહીંયાનો છોકરો નફટ છે અને અહીંયાનો નફટ છે.
હવે વિશ્વનાથ,
એ સાચી વાત છે.
એકબીજાની બે મોઢી ઓલે આમ કહે કે એકબીજાને સોલ ના ખુલે.
બધી મોટી લાખ ની એ વાળું છે
હા હા, એકબીજાને સોલ ના.
હવે વિશ્વનાથ તમને શું ખબર, અમે હવે કેટલા પાણી વાલે છે, છોકરા બાપડા નોખવા જવો પડે હવે ઢાઢ નો. આ તમે ચમાય તાપો રાખો, કામ કરો કોણ તારે તારી?
અમે
જો જો બીજાની પંચાયત કરે છે, ઘરની તો સંભાળતા નહીં.
અમે આ ગામનું વર રાખે ને હડકાઈ કૂતરું.
શું કહો પેસાબા?
એટલે હાથા વસ્ત્ર મોય ત્રણ આટા મારું રાતના ઢાઢમાં
હું હા લ્યો, ન કે
અમે બા અમે ના જેસલ, અમારે જેસલ ના બેન તો હોય જ છે કાયમી કમી તાપ જ છે.
કોન્ટર રાખે જ નહીં કઈ.
તમારે કામ શું? પંચાયત કરવાનું કામ.
પંચાયત ને અત્યારે અત્યારે બેઠા છે ને અત્યારે ગામમાં હડકાયું કૂતરું છે, તમને કોઈને ખબર છે?
હા ચા શું?
આ ગામમાં હડકાયું કૂતરું છે અને તમારા ક્ષેત્રમાં કઈ શું છે? તમે પાણી વાળો ને એમ જ
હા
તમે આમાં આવતા રે એટલે સારું કહેવાય.
એવું
પેથાબાદ પૂછો, પેથાબાદ
પૂછો મડ આયા
ઓવે વસ્ત્ર કે હાચી વાત છે, મને કૂતરો આમાં રહેજો તો આજ
પોતી મોઢ આયા.
હે હે
પાણી વાળવા ના રહીશ.
છોકરા જ માનતા નથી ની એના પેલા.
દાડે વાળી પાણી ક્યાં ઘણું હેડે હેરું.
મારો
પાણી દાડે હેડે છે.
હા રાતનું શું હાટું
દાડે વળે એમ શું હાટો રાત નો કે વાળવું છે એમ.
એટલે પણ તમે હા શું કરો છો કૂતરાનું?
ઓવે હાથું
તમને તો હડકાયા કૂતરાની બીક ના લાગતી હોય ને તો તો પાણી વાળી આમ હમણાં જ છે તો.
તે વાળી આવશે એમ થોડા બીયો છો કઈ?
હા તો તો વાળી આવો તો.
રેવા દો વસરમબા, હમણાં ડ્યુટી લેવાય ને ઉભા રહો તમે અહીંયા.
ઘડીક તાપો ના ટીપતો તો પહોંચીને આવ્યો છો.
વાહે પડ્યો તો
કૂતરો હટક્યો કલરમાં
કાળું
કલરમાં તો કાળું છે.
તો રાતડો ક્યાં હતા?
ના ના, પણ કેવડો છે ખબર?
આવું છે મોટું બધું.
આવડો કૂતરો.
ગાંધીર કૂતરો
આ પાળેલો તો એ કૂતરો ડાકુ.
હીરો શું છે? હવે રાતા ને રાતના પાછા વાળવા પાણી અહીંયા.
પાણી વાળા તો લાવવું પડશે ને, એમ થોડું કઈ ચાલે.
હવે રેવા દો ઘડીક તાપ હોય.
મોઢા પહેરીને તો પાછા પાણી વાળવા આયા છે.
હે હવે ઢીલું તો થઈ ગયું છે શરીર, પણ એ તો
લ્યો
હોય
અહીં તો ટણી કરેલા છે બાકી ઢીલું છે.
એમ એમ થોડા બિયો છો કઈ.
એમ સારું તો વાળી આવો પાછા બધા આંટો મારવા આવો તો.
હા આવજો તો હેડો.
મોઢા જ ગાધા તો હે
હવે તમે બીયો
છોકરો નથી કેમ તમારે?
મોઢા
એમ ના ના વાળવા તો આવવા જો પછી આપણે બધા તો ધોકા લઈને જોઈ આવે કેવું વાળે ફોન.
છોકરા મજા છે. ના એટલે આવજો રા.
એટલે આ વચમાં બેહો છો ને ખાલી વાળું દારે.
એટલે પણ
હવે ટાઢી છે અને નથી રેવા
આ કેનાલમાં
હા હા
દો,
પાણી કાલે હેડવાનું છે.
નહીં જાવ. આ તો
ટાઢ
ના ના પણ
એમ નહીં
નથી વાળવા જાવ પાણી.
રહેવા દે, બધાની વાત માંડો માનો.
વકડી જાય છે વકડી.
એટલે પણ કેનલમાં પાણી યાદ આવ્યું છે.
આ કૂતરાની વાત કાયમ આવે છે, કૂતરાની વાત કીધી એટલે.
પાણી તો કાયમ આવે છે, દાડે આવે છે પાણી, એ રાતને નથી વાળવા જાવ.
હું દૂર હતા પાણી વાળવા, તમે તાપો હતા.
એટલે વચરામ આવતો રહ્યો કાલી વાળ દી.
હા એટલે પણ
કલો બાના કલો બાના લાકડા છે ને તાપતા દો, હાથ તપાડતા દો.
હા બધા કેરા છે આવતા રહો.
અને ક્યાંથી લાયા તમે લાકડા?
કલોબાની વાડીથી લા ખાડામાંથી.
એવું છે એમ? સારું તમે તાપો તારે, હું શું પાણી વાળી આવું.
હા જેસલ, આ જોયું? આ કેમ મને બીક નથી લાગતી. હવે ખેતર પોતાનું હોય છે અને પોતે અહીં નીકળ્યા છે, આ કરી નહીં જતા ક્યાં જાય રહ્યા છે? હે
પોતાનું મન આમ આમ થતું હતું, ઘડીક આમ જાય આમ થાય.
એમને બિયણા છે એમને એમને.
હા એટલે
મારો બેટો આજ સારું કર્યું, હું તો પાણી વાળા ના જનક આજ તો હાથ ઇન્જેક્શન લેવડાવો. સારું કર્યું, નક ચેડી આઈને ચાક વળગે પરો તો કૂતરું હોય તો બીક તો લાગતી હતી, પણ એ કેવું છે કે બીક નથી લાગતી. અહીંયા તો સાથી બતાવી પડી, પણ હાથી બીક તો લાગતી હતી. હવે આજ એને કંઈક લાકડે માકડો વળગાડવું પડશે. એ ભલે તાપતા પણ આજ કલો બાકન દઈને આદિ જો હમણાં વઢડાવું હેઠા કલો બાઈ ચાક મજા દેશે, અહીંયા જ આવું છે. અને એક તો ડોશી ઘરી એકલી છે ભાઈ. હા મજા તો કલોબા, કલોબા
હમ
હો કલોબા,
કોણ છે લ્યા ટોંડાચ નો?
ઉઠો ઉઠો, શું મજા છો તારી?
તું ક્યાંથી પછી માટો ને?
હા હું તો પાણી વાળો જતો હતો, પણ તમારા લાકડા રહ્યો ને એ બળેરા છે.
હા હા કેમ
તો તાર
કોણ બળારું
ઓલા પેથીઓ ને હરિયો ને બધા છે,
એ છે? ઈ ક્યાંથી આવ્યો?
એ ડોહલું છે તો મારે રાતનું કરી નથી પડ્યું રહેતું.
યા મારા બેટા હેડ મોટો લોરું આઈને વાત થોડો.
અહીંયા ભાંઠું નથી લેવું.
હા
અને તમે મૂકો એક ડોલ લઈને દો હોય અને પાણી લઈને તો બેઠા એક એના તાપર બે તો ડોલો ભલે બેઠા
હા હા એમ કરો, કેનાલ પાણી ચાલુ જાય છે ને માથ રેડીને તાપનું હાપનું ઓલું હું આવું
હોવે, કેનલ પાણી ચાલુ છે હોવે, અને એક એક વળગાડતા આવતું પાછા હો. અને
ડોલ પાપડી વાળી મને જોવા દે. ના પાપડી વાળી નથી, ઓને પાપડી પલાળા.
એવું છે એમ ને? સારું તો તમે અહીંયા જો અને હું પાણી વાળી આવું.
તમે તમે મારે ભેગાડો કેમ
ના ના મારે પાણી અડેરું છે હોવે, મારે આન પાસે ડોશી એકલી છે એટલે એટલે ડોશી વટે છે મારી બેટી.
હું ડોસીથી ગયો છો? એટલે કઈ ના વટે હેડો હેડો.
આ તમે લઈ આવો ને, હું પાણી વાળી નહીં આવ્યો ડોશી કન.
શું લાવવાના ડોસીથી ગયો.
હોવે
જ્યાં મારા બેટા તાપ તો રાખ એના છે બાપ દાદાની જાગીરી હોય એના ઘોડું તાપડો કરીને રાવણો કરીને બેઠા. હડો હડો ઉભા રહો, હડો હું તમને તપાવું હો. કેનાલમાં ઉતરીને પાણીની ડોલ ભરીને માથે હડો હડો. મારા બેટા પણ બેઠા છે ચેવા ચમા તો મારી કોઈ ભડક ના હોય એના કોઈ બેઠા છે ને પાણી તો જાયરો છે, ડોલ ભરી અને માથે રોડું એને ખબર પડે. પણ બેઠા ચેવા આ તો મજૂર કરીને મણ મણ લાકડા કપાવા છે ને મારા બેટા લઈ લઈને બાળે રા. હડો સે બળપ જેવો બેટા ને હડો ખબર પડે આદી એને. પણ ચેવા બેઠા છે મારી કોઈ આરામ છે આટલી ભડક હોવાય ને. હડો તમારી એ વાત કે
रुको जरा, सबर करो।
ક્યાં તમે એમ શરમ આવે છે કે હમણાં લાકડા વાઈ લઈ તને?
એટલે પણ અમે તમારી વાત નથી લાકડા લાયા.
જ્યાં પણ તમે લાયા કોણ ઈ કો?
આ દરેકના લાકડા લેવા મિલ્યા હતા પણ ભૂલ તમારે
આ બે લાયા છે કલબા
લે સિયા બે લાયા?
અરે બે લાયા છે.
આરા બે રે ને.
કલોબા મને તો પેથે કીધું હતું કે લાકડા કલોબા ને સામેથી લઈ આવો કે કાપેલા.
એટલે પેથીઓ તો એમ કહે છે તમે કુવામાં પડો કુવામાં પડશો.
એટલે બા હવે થોડાક અમે ઢાઢે મારતા હતા, લાકડા લાયા હતા.
એટલે આમાં
ઉભા રહો તો હું કેનાલમાં ડોલ ભરી
એટલે આ તમારે તારા લાકડા હળગાવાય નથી. અમે તો
લે ઉભે શાંતિ રાખ શાંતિ રાખ, હું તો ભરમ કેનાલમાં ડોલ ભરીને તમારા માથ રેડવી છે.
અલ્યા છોકરો હેડો ન કઈ ઓલો પાછળ ડોલ નું પાણી છે ઢાઢે મરી જાય. હેડો થોડો હેડો.
હોવે મોદા થશે ને.
હું તો ઠરી ગયો છું.
મારા બેટા હેરાન કરે છે તો માથે પાણી રેડવું છે તો હળવાની વાત. કેનાલનો બડપ જેવું પાણી માથે રહ્યું છે. અરે મારા બેટા થોડી હેડ્યા લાગે આજ તો આઈને શું ધોડ્યા પણ કાલી બેટા આવે કાલી આઈની વાત હતો. કાલી ઠેઠ બધેના ઘરે જવું છે. હા રોડા દસ કાલી આઈની વાત હતો.